તો મિત્રો, અત્યારે માર્કેટમાં આપણે બેઠા છીએ અને મારા દાદીમાં શાક બનાવીને મને ખવડાવતા. આજે મને આ ફૂલ જોવા મળ્યા. જો આ ભાઈ જે ફૂલ બતાવે છે, આ ફૂલની રેસિપી આપણે બતાવવાના છીએ.
અને એ તોડવાનું એક જ,
હવે જો એ બતાવે છે એ બધું તમે જરાક જોઈ લ્યો.
આ તોડવાનું, ખાલી આટલું જ તોડવાનું, છૂટો થઈ ગયો.
હવે એ સમજાવે છે કે આ ફૂલ જે છે કાકા, નહીં પહેલા તો આપણે જાણીએ, ફૂલ હાથમાં લઈ લો ને જરા મજા આવે જોવાની. હવે આ ફૂલ છે, વધારે લ્યો, વધારે વધારે લ્યો. આ ફૂલ છે, આને શેના ફૂલ કહેવાય કાકા?
આકા ડોળીના ફૂલ કે કંટોલાના ફૂલ કહેવાય,
આખા ડોળીના ફૂલ છે, બરાબર. તો હવે એ કેવી રીતના બનાવવાના? પેલા
એને તોડી નાખવાના, એક સાઈડથી તોડવાના ને આપણે જે કાંદો નાખીએ, મસાલો નાખીએ તે હિસાબે જ બનાવવાના.
આ રીતના, બરાબર.
મેથીની ભાજી બનાવે તેમ જ બનાવવાના, તેમ જ બનાવવાના.
મેથીની ભાજી બનાવે રીતના બનાવવાના.
ખાલી તો પાંચ મિનિટ ખાલી ઓનલી.
અને ચડતા ચડતા કેટલી વાર લાગે? પાંચ મિનિટ. ઓકે, બરાબર
જો આ છૂટા એકદમ, ખાલી ઉપરની ખાલી એની પૂંછડી તોડવાની આવે.
બરાબર. આ રીતના ચડાવી દેવાના, ધોઈ નાખવાના અને કરવાના.
હા હા, ધોવાનો ખરા
ઓકે. અને આ તમે જાતે વીણી લાવો છો, કોઈ તમને વીણી લાવીને આપે છે?
ના, વીણી અમે જાતે વીણીએ, વીણી લાવીએ બી, કોઈ બી આપી જાય.
બરાબર છે. શું ભાવ છે અત્યારે?
આ છે પચાસના સો ગ્રામ,
પચાસના સો ગ્રામ. ઓકે મિત્રો,
ત્રીસના અઢીસો.
તો ચાલો ઘરે જઈએ અને આજે એક નવી રેસીપી ટ્રાય કરીએ. અત્યારે બેઠો છું માર્કેટમાં. ઓકે ઓકે, દેશી સ્ટાઇલનું શાક છે, તંદુરસ્તી માટે અને હેલ્થ માટે ઘણું સારું હોય. તો આ ફૂલનું જે આકા ડોળીના ફૂલ, ઓકે, આપણે ઘણીવાર બીજી ભાષામાં અલગ અલગ પ્રકારના નામ એના આવતા હોય છે. તો ચાલો ઘરે જઈએ, ફૂલ લઈ લઈએ અને પછી ભાઈનો પણ આભાર કે જેમને આટલું સમજાયું. ફૂલ લઈ અને ઘરે આજે રેસિપી ટ્રાય કરીશું. ઓકે, હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. તો તમે જુઓ, આજે ફરી પાછા માર્કેટમાંથી કાલુભાઈ પાસેથી. કાલુભાઈ કોણ છે તમને વિડીયોમાં ખ્યાલ આવશે જ. ઓકે, તો આ કાલુભાઈ પાસેથી સરસ મજાના ફૂલ લઈને આવ્યા છીએ. આમ તો અલગ અલગ આ ફૂલનું નામ છે, તમને નજીકથી બતાવું તો તમે જુઓ કે આ પ્રકારે આ ફૂલ છે, બરાબર. તો આ ફૂલની આજે આપણે એક સબ્જી બનાવવાના છીએ. ઓકે, આ ફૂલની ઘણી જગ્યાએ આને મોગરાના ફૂલ એવું કહે છે, પણ મોગરો એટલે પેલો સુગંધ આપે છે, મોગરો નહીં, પણ એનું નામ એવું છે. તો ફૂલ તમારે ધ્યાનથી જોવાના, બરાબર. અને જે જે આ સબ્જી બને એ ફૂલ તમારે પકડવાના માર્કેટમાંથી. ઓકે, લગભગ ઉનાળાની ઋતુ પૂરી થવા આવે એટલે અઠવાડિયા દરમિયાન જ આ ફૂલ મળતા હોય છે, એટલે ત્યારે તમે આનો ટ્રાય કરી શકો. આજે આપણે પણ એક એવી અલગ જ પ્રકારની ફૂલની રેસીપીનો ટ્રાય કરવાના છીએ. તો સૌપ્રથમ આ ફૂલોને આપણે જે દરેક ડાળખી છે તમે જુઓ છો, ધ્યાનથી જોશો મિત્રો કે કદાચ તમારે રેસીપી ન બનાવી હોય તો પણ તમને ઇન્ફોર્મેશન મળે કે આ પ્રમાણે બધી જે ડાળખીઓ છે એને આપણે આ પ્રમાણે તોડી નાખવાની છે. તોડી અને તમે જોશો કે આ પ્રમાણે અલગ કરવાની છે, આને જવા દેવાનું છે. તો આ પ્રમાણે બધી જ ડાળખીઓને આપણે તોડી નાખશું, એટલે જેથી કરી અને એની કળીમાંથી દરેક કળી જે છે એ અલગ થઈ જાય. મિત્રો, નવા પ્રકારની રેસીપીનો ટ્રાય કરવા જઈ રહ્યા છીએ.
ખ્યાલ નથી કેવી બને. ઓકે, બનાવ્યા પછી છેલ્લે ટેસ્ટ કરશું ત્યારે તમને કહીશું કે તમે પણ ટ્રાય કરજો. ઓકે, એટલે એક સિક્રેટ છે કે આ રેસિપી કેવી બને છે. યુટ્યુબની અંદર હું જોતો હતો અડધી કલાક પહેલા, વિડીયો બનાવતા પહેલા, કે આની કોઈ રેસિપી મળે, પણ ફક્ત મને બે શોર્ટ્સ મળ્યા. કોઈ વિડીયો તો મોટો છે જ નહીં, બે શોર્ટ્સ મળ્યા રેસિપીના. ઓકે, તો ટ્રાય કરીએ છીએ. હું આ પ્રમાણે બધા ફૂલ તોડી દઉં અને પછી આને પાણીથી ધોઈ નાખું અને પછી આપણે આગળ મળીએ. તો મિત્રો, હવે આપણે આ બધા જ ફૂલને ધોઈ લીધા છે, તમે જોઈ શકો છો, બરાબર? ધોઈને સરસ રીતના આપણે આને વોશ કરી લીધા છે. હવે આનો આપણે ઉપયોગ કરશું. ઓકે, થોડું ઘણું પાણી હોય તો એ પણ આપણે નિતારી દેવાનું. અને હવે આપણે જે વસ્તુ આની અંદર લેવાના છીએ તે આ તમે જોશો તો આદુ અને લસણની પેસ્ટ છે, નોર્મલ થોડી, વધારે નહીં નાખવાની. પછી અહીંયા તમે જોશો તો આ મરચા છે અને થોડા ટામેટા છે. બાકી મસાલાની અંદર તો આપણે નોર્મલ યુઝ કરવાના છીએ. હળદર છે, થોડું લાલ મરચું છે અને ધાણા જીરું છે અને હિંગ છે અને રાઈ છે. આટલું આપણે એનો યુઝ કરવાનો છે, નોર્મલ શાકમાં જે વઘાર થતો હોય છે તે. તો સૌથી પ્રથમ આપણે કઢાઈ મૂકી દીધી છે અને આ કઢાઈની અંદર આપણે તેલ નાખશું. આ એક ચમચી તેલ, આ બે ચમચી તેલ. ઓકે, તો આટલું તેલ ઇનફ છે, કેમ કે આપણી પાસે ફૂલોની ક્વોન્ટિટી છે એ ખૂબ જ ઓછી છે, એટલે એ પ્રમાણે આપણે આ તેલ લઈ શકીએ. તો આ પ્રમાણે સિંગ તેલ લીધું છે આપણે. હવે આ ગરમ થઈ જાય એટલે એની અંદર આપણે રાઈ એડ કરશું. તો મિત્રો, આ પણ એક એવી રેસિપી છે કે જે ભૂલી વિસરી રેસિપી હોય. અને thank you દરેકનો, કેમ કે ડુંગળી દાળના શાકને જે તમે સપોર્ટ આપ્યો અને વ્યૂ પણ વન કે વ્યૂ ચોવીસ કલાકની અંદર આવી ગયા, એ બદલ ધન્યવાદ. આ બીજી રેસિપી છે, એને પણ શેર કરો, જુઓ અને આનંદ માનતા રહ્યો. તો આ પ્રમાણે તમે આવી જાઓ. તો આપણે થોડી એની અંદર રાઈ નાખી દઈશું. રાઈ નાખી ત્યાર પછી થોડું જીરું. રાઈ તતડવાની શરૂઆત થઈ ગઈ છે, આપણે થોડું જીરું નાખીએ અને ગેસની ફ્લેમ છે એ એકદમ લો કરી દઈશું. હવે એની અંદર આપણે નાખીશું આદુ અને લસણની પેસ્ટ. ઓકે, હવે એને થોડું આપણે સોતે કરી લઈશું. આ પ્રમાણે સ્ટર કરી લઈએ. સ્ટર કર્યા પછી તમે જુઓ છો મરચાની આ થોડી કટિંગ છે કરેલું. ઓકે, એ થોડું નાખી દઈએ આપણે. આ પ્રમાણે મરચું વધતું ઓછું તમે કરી શકો. ટામેટા છે, પણ ટામેટા આપણે છેલ્લે નાખશું.
હવે થોડી હિંગ નાખી દઈશું. હિંગ થોડી જ નાખવાની, કેમ કે ફૂલોની સ્મેલ છે એ બરખાર બરકરાર રહે, બરખાર નહીં પણ બરકરાર, ફૂલોની સ્મેલ બરકરાર રહે એટલા માટે આપણે હિંગ થોડી ઓછી નાખશું. હવે આ ફૂલ છે આપણા, ઓકે, તો થોડું પાણી અને સાથે આપણે ફૂલ એડ કર્યા. વાહ ભાઈ વાહ, એક નવા જ પ્રકારની રેસિપી તમે જોઈ રહ્યા છો Dkg shuffle Vlogમાં. ઓકે, હવે અહીંયા તમે જુઓ તો આજે Dkg shuffle Vlogના આ હોમમેડ રેસિપીની અંદર આ વિડીયો આવી રહ્યો છે. અને આ ફૂલ છે ને મિત્રો, માર્કેટમાં અમે ત્રણ ચાર દિવસ ફર્યા ત્યારે આજે અમને મળ્યા, એટલે બહુ ઓછા આવે. હેલ્ધી કહેવાય અને અનેક ઔષધીય ગુણ આની અંદર છુપાયેલા હોય. મળે તો એકાદ વાર ખાઈ લેવા. ભાવનું જોવા જાવ તો એવું બહુ ખાસ હોય નહીં, પણ મને સો પચાસ રૂપિયાના સો ગ્રામ આપ્યા હતા, એ પ્રમાણે આ એનો ભાવ હતો. તો હવે કેમેરામેન નજીક આવીને થોડી રંગત બતાવે કે આ ફૂલ કેવા લાગે છે, તમે જુઓ. હવે થોડી હળદર આપણે એડ કરી દઈએ. મીઠું પણ હજુ એડ કરવાનું બાકી છે. અને હવે ગેસની ફ્લેમ વધારે કરવી પડશે. લાલ મરચું ધ્યાન રાખવાનું, આપણે લીલું મરચું નાખેલું છે એટલે આપણે લાલ મરચું પણ આ પ્રમાણે એડ કરી દીધું છે. હવે હવે થોડો કલર એનો આ પ્રમાણે તમે જુઓ ચેન્જ થશે. ચાલો હવે મિત્રો આપણે નાખીશું તેમાં સોલ્ટ. થોડું એકાદ બે ચપટી સોલ્ટ નાખવાનું, વધારે સોલ્ટ નહીં નાખવાનું, જેથી કરીને મેં પહેલા વિડીયોમાં કહ્યું હતું ને, તકલીફ પડે તો પછી વધારે ઓછું કરી શકાય, પણ પહેલેથી વધારે નાખી દેવું નહીં. આ તમે જોઈ શકો છો, ચડતા લગભગ પાંચથી સાત મિનિટ લાગશે. આપણને અઢી મિનિટનો સમય થયો છે, હજુ બે અઢી મિનિટ આપણે આ પ્રમાણે એને હલાવ્યા કરશું અને એકાદ વાર વચ્ચે ટેસ્ટ પણ કરી લઈશું.
જો મોરું તીખું લાગે તો આપણે આગળ બીજા મસાલા એડ કરીશું. અઢી ત્રણ મિનિટ પછી જરાક આપણે ટેસ્ટ કરી લઈએ, કેમ કે ફૂલ છે એટલે બહુ નાજુક હોય, કોમળ હોય અને ચડતા વાર ન લાગે, છતાં આપણે ટેસ્ટ કરી લઈએ. ઓકે, થોડો સમય આપવો પડશે. ટેસ્ટમાં કેવું છે હું તમને આગળ કહું છું, અને બનાવું કે ન બનાવું અને કેવી સબ્જી જેવું લાગે એ પણ હું તમને કહું છું થોડી વાર પછી. ઓકે, તો મિત્રો આ તો સબ્જી આપણે આને ન કહીએ પણ એક આયુર્વેદિક રેસિપી કહી શકીએ, કેમ કે સરસ મજાની રેસિપી તૈયાર થઈ ગઈ. વચ્ચે મેં એકવાર ટેસ્ટ પણ કર્યો, ઓકે, મજા આવી ગઈ. તો આ તૈયાર છે તમારું આ ફૂલોનું શાક આમ છે. તો તમે જોઈ શકો છો આવું સરસ મજાની સબ્જી, હા, બધા મસાલાથી ભરપૂર, લીલા મરચા છે, બીજા ઘણા બધા મસાલા આપણે નાખ્યા છે. તમે આને ખીચડી જોડે, ભાખરી જોડે ખાઈ શકો, રોટલી જોડે પણ ખાઈ શકો. તો ચાલો ટેસ્ટ કરીએ અને પછી તમને કહીએ. પહેલી વસ્તુ મિત્રો કહીશ કે તમને ખ્યાલ જ નહીં આવે કે ફૂલોનું શાક છે. ઓકે, બનાવ્યા પછી કોઈને ખ્યાલ નહીં આવે કે ફૂલોનું શાક છે. મેથીની ભાજી હોય ને, મેથીની ભાજી કડવી હોય તો થોડીક બિટરનેસ આમાં આવે, પણ મસ્ત વસ્તુ છે, નવી જ વસ્તુ છે. હું તમને ભલામણ કરીશ, મેં પહેલી વાર ટ્રાય કર્યો છે. ઓકે, પણ સરસ બની છે અને ગુણોથી ભરપૂર છે. અવશ્ય ટ્રાય કરજો મિત્રો. આ ફૂલોનું શાક એ તમને આ ઉનાળાની ઋતુ પૂરી થવા આવે અત્યારની સિઝનમાં તમને મળે, બરાબર. આમ આ ચાલી રહ્યો છે મહિનો આપણો મે મહિનો, તો આ મે મહિનાની અંદર જ તમને પંદર તારીખની આજુબાજુ સુધીમાં બે બે ચાર દિવસ આ ફૂલ મળતા હોય છે. તો મિત્રો આજે ટ્રાય કર્યો આ રેસીપીનો. આવા નવા વિડીયો અમારી ચેનલ પર મિત્રો આવતા જ રહેશે. ઓકે, બહારના વિડીયો પણ આવશે, ટુરિસ્ટ પ્લેસના વિડીયો પણ આવશે, ઘરની રેસીપીના વિડીયો પણ આવશે. તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી તો સબસ્ક્રાઇબ કરી લેજો યાર. ઓકે, અને એન્ટરટેનમેન્ટ ભરપૂર છે અમારી ચેનલમાં. અગાઉ પણ ચારસો જેટલા વિડીયો અપલોડ કરેલા છે, અવશ્ય ત્યાં જાઓ, જુઓ. ઓકે, મળીએ આવા બીજા બ્લોગની અંદર, ત્યાં સુધી આવજો, બાય બાય.